વાગરા તાલુકામાં સ્થાપિત સાયખા ઔદ્યોગિક વસાહતમાં માટી નાખવાનો કોન્ટ્રાક્ટ મેળવી સરકારને ચૂનો ચોપડીને માટીચોરો બેફામ ગેરકાયદેસર માટી ખનન કરતા ઝડપાઈ રહ્યા છે. ભરૂચ ખાણ ખનીજ વિભાગની ટીમે મિનહાજ પટેલ નામના ઈસમને 2.25 લાખથી વધુનો દંડ ફટકારી કઠોર કાર્યવાહી કરતા માટીચોરોમાં ફફડાટ ફેલાયો છે. ભરૂચ જિલ્લાના વાગરામાં આવેલ સાયખા જીઆઈડીસીમાં નવનિર્મિત કંપનીમાં કોન્ટ્રાક્ટ મેળવી ભરૂચના ચોલાદ ગામની સીમમાં લીજ રાખી માટી ચોરીનું કૌભાંડ ચાલી રહ્યું હતું. આ દરમિયાન એક હાઈવા ટ્રક નંબર GJ 16 AU 6365, જેમાં ગેરકાયદેસર રીતે માટીનું વહન થતું હોવાની ફરિયાદને આધારે ભરૂચ ખાણ ખનીજ વિભાગ દ્વારા હાઈવા ટ્રકને ઝડપી લઈ વાગરા પોલીસને સોંપ્યો હતો. ગાડીનો માલિક મિનહાજ પટેલ હોવાનું સામે આવ્યું હતું. આ હાઈવામાં ગેરકાયદેસર રીતે માટી લોડ કરી રોયલ્ટી વિના જ કંપનીમાં ઠાલવવામાં આવી રહી હતી. ખાણ ખનીજ વિભાગે કઠોર કાર્યવાહી કરી હાઈવા માલિક મિનહાજ પટેલને રૂપિયા 2,25,625 રૂપિયાનો માતબર દંડ ફટકાર્યો છે, જેથી વિસ્તારમાં બિન અધિકૃત લીજ ખોદી માટી ચોરી કરતા ખનીજ માફિયાઓમાં રીતસરનો ફફડાટ ફેલાઈ ગયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે વાગરા તાલુકામાં 3 જીઆઈડીસીને મંજૂરી મળ્યા બાદ સેંકડો ઉદ્યોગો સ્થાપાયા છે અને હજુ પણ અનેકો ઉદ્યોગોનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે, જેમાં પ્રિન્ટ લેવલ માટે માટીની જરૂર પડતી હોય ટેન્ડર પ્રક્રિયા કરી કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, પરંતુ કંપની સંચાલકો અને ખનીજ માફિયાઓ ગેરકાયદેસર રીતે સરકારને ચૂનો ચોપડી માટી ચોરી કરી રહ્યા છે. ભૂતકાળમાં પણ આવા અનેક કેસોમાં ખાણ ખનીજ વિભાગે કાર્યવાહી કરી લાખોનો દંડ વસૂલ કર્યો છે. વર્તમાનમાં પણ ખાણ ખનીજ હજુ તટસ્થતાપૂર્વક તપાસ કરે તો ઘણા ખનીજ માફિયાઓ માટી ચોરીમાં ઝડપાઈ શકે તેમ છે. મંજૂરી કરતાં વધારે માટી ખોદી કાઢવી, ભૂગર્ભ જળ આવી જતા સુધી ખનન કરવું, રોયલ્ટી વિના માટી ભરી જવી અને વધુમાં ઓવરલોડ હાઈવા ભરી કરોડો રૂપિયાની કમાણી કરી ખનીજ માફિયાઓ બેફામ ફાટી નીકળ્યા છે, જેમાં ખાણ ખનીજ વિભાગ, વહીવટી તંત્ર તેમજ પોલીસ તંત્ર તપાસ કરે તો અનેક મોટા કૌભાંડ ઝડપાઈ શકે તેમ છે. હાલ તો મિનહાજ પટેલ નામના ખનીજ ચોર વિરુદ્ધ ખાણ ખનીજ વિભાગે કાર્યવાહી કરી દાખલો બેસાડ્યો છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।